અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કરવા હંમેશા કાર્યરત રહ્યું છે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની રાજ્ય વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ કેન્દ્રીકૃત કરવા હેતુ ગુજરાત કોમન એડમિશન સર્વિસ નો પ્રયાસ કરવામાં આવ્યો છે જે અભિનંદન ને પાત્ર છે પરંતુ તે પોર્ટલમાં ખામીઓ પણ એટલી જ છે જ્યાંથી આ પ્રવેશ પ્રક્રિયા અમલી થઈ છે ત્યારથી વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓ સરકાર સમક્ષ રાખી તેનું નિવારણ લાવવાનો પ્રયાસ કરતી આવી છે જ્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છોટા ઉદેપુર દ્વારા જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર ને આવેદન આપી સમસ્યાઓનું નિવારણ બાબતે રજૂઆત કરવામાં આવી નમસ્તે સમગ્ર ગુજરાતમાં આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને જીકાસ જે પોર્ટલ છે એને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું જેમ કે ગુજરાત પોર્ટલ છે જે જીકાસ પોર્ટલ દ્વારા માહિતી એકત્રીકરણ કરવાનો પ્રશ્ન હતો પણ માહિતી એકત્રીકરણ નથી કરી આના દ્વારા એડમિશનો કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકાર આ જીકાસ પોર્ટલના પ્રચાર પ્રસારમાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહી છે